એક વર્ષ પહેલાં એક ચકચારી કિસ્સો બનેલો. એક નવમા ધોરણમાં ભણતી સગીરા, જેની ઉંમર તેર વર્ષની હતી, તેને લલચાવી ફોસલાવી આરોપી યાસીન ઉર્ફે બિલ હુસેન ઉર્ફે બિલ્લો યાસીનભાઈ નામનો વ્યક્તિ, જેની ઉંમર અડત્રીસ વર્ષની છે, તે આરોપી ભોગ બનનારને તેના માતા પિતા ઇન્દોર મુકામે મરણ પ્રસંગે ગયેલા ત્યારે લલચાવી ફોસલાવી અને તેને ઉપાડી ગયેલો અને જય જયપુર અજમેર ખાતે તેને એક ગેસ્ટ હાઉસમાં રાખી અને તેની સાથે એ અઘટિત કૃત્ય કરેલું. ત્યાં ચાર દિવસ સુધી તેને ગાંધી રાખેલી અને ત્યાર પછી તે તેના પિતાના વિસ્તારમાં છોડીને ચાલ્યો ગયેલો. ત્યારે એના માતા પિતા પણ મરણ પ્રસંગે ઇન્દોર ગયેલા અને તે પાછા આવતો ભોગ બનનાર પાસેથી આ હકીકત જાણી અને પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવેલી. તમામ પુરાવાઓને ધ્યાનમાં રાખી એડિશનલ સેશન જજ કે જે દરજી સાહેબની કોર્ટમાં કેસ ચાલેલો અને તેમાં રજૂ થયેલા પુરાવાઓ અને દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર કોર્ટે આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા ફરમાવેલી છે અને પાંચ હજાર રૂપિયા દંડ કરેલ છે. આરોપી એ જો દંડ ન ભરે તો વધુ સજાની પણ જોગવાઈ કરેલી છે અને આ વિક્ટીમને પણ બે લાખ રૂપિયા વળતરની હુકમ પણ નામદાર કોર્ટે કરેલો છે.